જય ભીમ, નમો બુદ્ધાય. હવે 2 દિવસ પહેલાં આપણે ઉના કોડીનારના ડ્રાઈવરોને લઈ અને વિભાગીય નિયામક ખાતે રજૂઆત કરવા ગયા હતા કે આ ડ્રાઈવરોને 6 મહિનાની આધારિત જે ભરતી કરવામાં આવેલ છે, એ ભરતીમાં આ લોકોનું સિલેક્શન થઈ ગયું છે, આ લોકોના મેડિકલ ટ્રેનિંગ, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આ બધું પૂરું થઈ ગયું છે, તો આ લોકોને નહીં લેવાનું કારણ શું? આપણી રજૂઆત માત્ર આટલી હતી. હવે આ જે બનાવ 2 દિવસ દરમિયાન બન્યો છે અને આપણી યારે જે ષડયંત્રો કર્યા છે એ બાબતે વાત કરું છું. આ અમરેલી વિભાગના જે યુનિયનના ત્રણ વાંદરા અને એક એનો પાગ્યો, જે 15 વર્ષથી અમરેલી વિભાગની અંદર મૂળિયા નાખીને બેઠો છે. છોકરીબાજી, કૌભાંડ, આ બધું કરવું એક એની એક વૃત્તિ બની ગઈ છે. હવે અમે લોકો રજૂઆત કરવા જઈએ છીએ, એ મારા ફેસબુક પેજ ઉપર પૂરેપૂરું લાઈવ છે. આપણે ગયા, એન્ટ્રી કરી, બહાર નીકળ્યા, ઉપવાસ ઉપર બેઠા, આ બધું અંદર છે. હવે આ બાબતે હું જે આ લોકોને ન્યાય અપાવવા માટે ઉપવાસ ઉપર બેઠો હતો 2 દિવસ પહેલાં, આ બાબતે અમરેલી વિભાગીય નિયામક સાથે એવો કોમ્પ્રોમાઇઝ થાય છે કે અમે તમારી માંગણી સ્વીકારીએ છે, એટલે આપણે આ આંદોલન સમેટી લીધું. હવે થોડુંક વિગતવાર તમને કહું. આપણે વિભાગીય નિયામકની કચેરી જઈએ છીએ, આખું વીડિયો શૂટિંગ એની અંદર કરેલું છે ફેસબુક લાઈવથી. પછી આપણે નીચે ઉતરીએ છીએ અને આપણે ઉપવાસ આંદોલન ઉપર બેસીએ છીએ. વિભાગીય નિયામકના અધિકારીઓ પોલીસ બોલાવે છે. પોલીસની હાજરીમાં જે કાંઈ ઘટનાક્રમ થાય છે, એ પોલીસની હાજરીમાં જે કાંઈ થાય છે એ થાય છે. વિભાગીય નિયામકની કચેરીની અંદર ચાર પાંચ જણા, એટલે કે નામ જ દઈ દઉં, એક તો આ વિભાગીય નિયામક, એક અશોક ડેપો મેનેજર અશોક કરમટા, એક કોક નંદાભાઈ છે, એક કોક રમેશભાઈ માલવિયા છે. આ ચાર વ્યક્તિ અને બીજા ઘણા રાડું નાખતા હતા. આ લોકોના નામ લેવાતા હતા એટલે મને ખબર, કેમ કે હું ત્યાં બહાર ઊભો હતો. એટલે એ લોકો કર્મચારીને ઉશ્કેરતા હતા કે હાલો આપણે ડેપો બંધ કરાવો છે. એટલે એ લોકો ડેપો બંધ કરાવવા જાય છે. હું તમને બધું ટૂંકમાં જ કહું છું. ડેપો બંધ કરાવવા જાય છે, 10-15 મિનિટ ડેપો બંધ રહે છે. ત્યાંથી ખબર પડી કે આમાં તો આપણો વીઘો પોળો થઈ જાય એમ છે, એટલે એ લોકો અમરેલી સિટી પોલીસ સ્ટેશન 150-200 જણાને સરકારી બસો લઈ, વિથઆઉટ પરમિશન સરકારી બસો લઈ અને અમરેલી સિટી પોલીસ સ્ટેશન પહોંચે છે અને ઉપરથી પ્રેશર કરાવે છે. પણ આપણી ઉપર ફરજ રૂકાવટ બનતી નથી, એટલે પાછા પડે છે. બીજું કે આપણે જ્યારે વિભાગીય નિયામકને રજૂઆત કરીએ છીએ ત્યારે આ પૂરેપૂરો વ્યક્તિ ઉશ્કેરાઈ જાય છે અને મને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરે છે. મને જાહેરમાં એવું કહેવામાં આવે છે કે નીચલી કક્ષાના દોડા આવે છે, હાવ નીચલી કક્ષાનો છે, આવું બધું બોલે છે. હવે એ નીચલી કક્ષાનો છે એવું બોલે છે ને એમ કહે છે કે આને બધાને બહાર કાઢો, ત્યારે ન્યા ઊભેલા જેટલા લોકો છે, જે જે આ ભાઈની તરફેણમાં તરફેણ લેવા આવ્યા હતા, જ્યારે આપણે પહેલી વખત જે વિભાગીય આની કચેરી ગયા હતા ને તરફેણમાં કરવા આવ્યા હતા, જેવા જાણે બાજુમાં ગુંડા બેહાડી દીધા હોય એવી રીતે. નહીંતર કાયદેસર સરકારી કચેરીના એક પ્રોટોકોલ હોય છે કે કોઈ એક અરજદાર અંદર હોય ત્યાં સુધી બીજાને બોલાવો નહીં. તો ત્યાં 10-15 ભર્યા હતા, તો જખ મરાવા અમને ત્યાં અંદર બોલાવ્યા હતા. એટલે આપને ખબર છે કે તમે તમારી બુદ્ધિ કેટલીક, તમને એવું લાગતું હોય કે તમે બહુ હોશિયાર છો, એ કાંઈ તમે હોશિયાર હોશિયાર છો ને તો તમે અકલ મઠા છો, બરોબર? એ જે કાંઈ હોય. હવે પોલીસ સ્ટેશન જાય, ફરિયાદ કરવા જાય, ફરિયાદ કાંઈ થતી નથી. એટલે જે ઓલા આ યુનિયનના જે ત્રણ વાંદરા હતા ને, વાંદરા, ઓલા વાંદરાનો એક પાગ્યો, એને છે ને કંઈ હક પડતો નથી કે અમે તો આબરૂ વગરના થઈ ગયા. અમે 150-200 જણા લઈને ગયા NARESH VALA વિરુદ્ધ ફરિયાદ કરવા, તોય ફરિયાદ ન થઈ. પણ ખોટું હોય ને ન થાય. કાંઈ તમારા બાપની ધોરાજી તો છે નહીં પોલીસ સ્ટેશન, કે કાયદા તમારા બાપના તો છે નહીં કે પોલીસ સ્ટેશનમાં તમે જઈને પોલીસને એમ કહો કે હાલે આમ કરવા મળે એટલે કરવા મળે, કાંઈ એમ ન કરે. પણ હા, બનાવ બીનો છે એ આપણે કહીએ. હવે કોઈ વસ્તુ થતું નથી એટલે વિભાગીય નિયામક આપણી યાર કોમ્પ્રોમાઇઝ કરે છે, સમાધાન કરે છે, એક બે દિવસમાં મિટિંગ કરવાની વાત કરે છે. એટલે આપણે એવી માંગણી હતી કે આ લોકોને મેરિટ આધારિત અથવા એની લાયકાતને આધારે જો નોકરી મળતી હોય તો આપવી. આપણે એવું એક પણ વખત નથી કીધું કે એને નોકરી આપવી જ પડશે. આ વિડીયો રેકોર્ડિંગની અંદર છે. પણ આ અકલમઠા આપણી ઉપર એવી ફરિયાદ કરીને આવ્યા કેવી ફરજ રૂકાવટ, અમને દબાણ કર્યું આ લોકોને નોકરી ઉપર લેવાનું. એટલે અકલમઠાવી રેકોર્ડિંગની અંદર એવું કહે છે, હું પોતે કહું છું કે આમાં લાયકાત મુજબ લેવાના હોય તો લ્યો, એમાં એ દબાણ ન કહેવાય. પોલીસે તમારી ફરિયાદ નથી નોંધી એનું કારણ એ છે. નોકો નોકો કરી નોકો. હું હવે તમારે મારી વિરુદ્ધમાં કોર્ટમાં જવું પડશે મારી ધરપકડ કરાવવા માટે. અને આ જે આ ફરિયાદ જે ડીસી વિભાગે નિયામક એણે કરી છે ને, એ ફરિયાદ એણે નથી કરી. આ તમને ચોખવટ કહી દઉં. આ જે ઓલા ત્રણ યુનિયનના વાંદરા છે ને, આ વાંદરાનો એક 15 વર્ષથી પાયા નાખીને અહીં બેઠેલો પાગ્યો રહ્યો ને, આ એણે કરાવી છે. એ પાગ્યાએ સેન્ટ્રલ ઓફિસ ફોન કર્યા ને સેન્ટ્રલ ઓફિસેથી આ ભાઈ ઉપર પ્રેશર આવ્યું. પ્રેશર આવ્યું પછી કાંતિભાઈની વાત કરે છે. એટલે એ ભાઈ એની અંદર સ્વીકાર છે કે મને મારા તંત્ર સહકાર આપે છે, એટલે હું તંત્ર સહકાર આપે એટલે તારે હું ખોટી ફરિયાદો કરવાની.
એટલે આ એટ્રોસિટીની ફરિયાદ હું તારી ઉપર દાખલ કરું છું. હવે તારા તંત્રને કહેજે તું બચાવે. અને આજે આ યુનિયનના પાગ્યાનો ઓલો યુનિયનના વાંદરાનો જે પાગ્યો છે ને એને તું કહેજે બચાવી લે તને. પણ આ બધું કાયદેસર વિભાગીય નિયામકના ખંભે મૂકી અને ફોડવામાં આવેલ છે. બાકી મને ખ્યાલ છે, આજે અતુલ જે સોલંકી છે, વિભાગીય નિયામક જે ડીસી સાહેબ છે, એની ફરિયાદ કરવાની એક પણ જાતની ઈચ્છા નહોતી અને એને ખબર છે કે આ હું કરું છું ખોટું છે. આપણે વિભાગીય નિયામક બાબતે આ બાબતે ફરિયાદ કરી છે, એ બાબતે કોઈ જાતનું કાંઈ તકલીફ નથી, કોઈ જાતનું એનું દુઃખય નથી. હું કામ કે એ વ્યક્તિ આની અંદર છે જ નહીં. આ જે કરવાવાળા છે એ તો આવડા છે. આ ડેપો આખો આ હકાવે છે. વિભાગીય નિયમ ડેપો હકાવતા જ નથી ભાઈ. મને ખુદને અનુભવ છે, કેમ કે મેં આજે અમુક હલકા છે ને એની મેં કામ કાઢ્યા છે, મને ખબર છે. આ કરી નાખે એટલે દોડવા મળે, આ કરી નાખે એટલે દોડવા મળે. પણ અમુક અમુક જગ્યાએ જ્યાં એની પૂંછડી દબાયેલી છે એની પર ફરિયાદો થાય છતાં એની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય નહીં, મને ખુદને ખબર છે. અત્યાર સુધી તમને એમ હશે કે NARESH VALA તો અકલ વગરનો છે, અમે જે કરીએ છીએ ને કંઈ ખબર છે. લા અકલ મઠાવ, આ તમે હું અંદર અંદર કરો છો એ બધી ખબર જ હોય NARESH VALAને. તમે શું સમજો છો? અને તમે આવી મારી ઉપર ખોટી ફરિયાદો કરાવીને તમે મને દબાવી દો. એટલે આ તમારી નાની યાદ આવી જાય NARESH VALAને દબાવવામાં તો. અને તમારી સક્ષીના ધાવણ યાદ કરાવી દઈશ. તમારા જે આ નો સમય કે તમારી નોકરીની ફરજ કાળ દરમિયાન તમે જે કાંડ કર્યા છે ને એ બધા કાંડ બહાર આવશે. શાંતિ રાખો. તમારી સઠીના ધાવણ યાદ કરાવી દઉં તો જ સમજો કે તમને કોઈક ભાઈડો મળ્યો તો. બાકી તમે મારી ઉપર આવી ખોટી ફરિયાદો કરાવો, આવા નોકા કરાવો અને તમને એમ કે NARESH VALA પાછો પડી જાય એમ. હવે આ વિભાગીય નિયામકને તમે જેમ સડાવ્યો છે ને એમ એની એટ્રોસિટીના કેસમાંથી બચાવી લેજો. અને જેટલા વિડીયોની અંદર ઊભા હતા આ બધા ઉપર એટ્રોસિટી બનવાની જ છે, એટલું યાદ રાખજો. કેમ કે તમે જ્યારે વિભાગીય નિયામક એમ બોલતો હતો ને કે આ નીચલી કક્ષાનો છે અને બહાર કાઢો, ત્યારે તમે એવામાં સાક્ષી પુરાવી છે કે હા એ બરોબર છે ને સાહેબ બહાર કાઢો. એટલે હું અમે નીચલી કક્ષાના સાહેબ, એ વર્ણ વ્યવસ્થાની પેદાશ શું, તમે નીચલી કક્ષાના છો, અમે નથી. અમે તમારા બાપ છીએ અને તમે અમને નીચલી કક્ષાના કહો છો. હવે તો એક એકનો વારો લેવામાં આવશે, તમે શાંતિ રાખો. કૌભાંડ તમે જે કર્યા છે ને, અને મારે જે ભાઈ વીડિયો બનાવવા છે, જે કાંઈ કરવું છે એ બધું લીગલી કરવાનું છે. હું સોશિયલ વર્કર છું, સામાજિક કાર્ય કરું છું. અને તમે મને એમ કહો વીડિયો બનાવવાનું બંધ કરી દે તો અમે સમાધાન કરીએ, એ એવા સમાધાન ન હોય. મારી માંગણી સ્વીકારી એટલે મેં સમાધાન કર્યું. બાકી તું મને એમ કે વીડિયો બંધ કરી દે બનાવ, તું હું કે મારો બાપ છો? તમે હાળાવ કાંડ કરી કરીને એટલા બેઠા છો. 5-5 હજારના હપ્તા, વ્હીલ સર્વિસના 200-200 રૂપિયાના હપ્તા, કેન્ટીનોના હપ્તા, પછી છોકરી બાજુ કરવી, આ બધું તમારે કરવું છે, મારે થોડું કરવું છે.
તમારી કોલર ઉપર ડાઘ છે, NARESH VALA તો એકદમ ચોખ્ખો છે, તમારા વાર છે હજી, અને જેટલી હજી ફરિયાદો કરવી એટલી કરવા જ મળજો. તમ તારે ખોટી ફરિયાદોથી કાંઈ ફેર પડતો જ નથી. કાયદા ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને આજે એટ્રોસિટી કરવા ગયો છું એમાંય તમે જોઈ લેજો, એમાંય કાયદા ઉપર NARESH VALAને વિશ્વાસ હશે કે એટ્રોસિટી દાખલ થવાની જ છે અને થાય જ. તમારા મનમાં તમારે જ્યાં તાકાત લગાડવી હોય, જે રાજકીય છેડા કરવા હોય ને કરવાની છૂટ છે. અને આ કોમ્પ્રોમાઇઝ જે આ આંદોલન બાબતે થયું એ રેકોર્ડિંગ મૂકું છું, એટલે હરખા સાંભળજો. અને આ વ્યક્તિ આપણી હારે કેવું ષડયંત્ર કરી અને પાછળથી આપણી હારે જે ફરિયાદ કરી છે એ આ રેકોર્ડિંગ સાબિત કરી આપશે. જય ભીમ.
હાલો,
હલો,
જય માતાજી સોલંકી સાહેબ.
જય માતાજી.
તો સાહેબ હું તમને એમ કહેતો હતો, આપણો ગીર સોમનાથમાં 11 ઓર્ડર બાકી છે, એનું શું થાય કે નહીં થાય કે શું?
હમ કોણ બોલો તમે?
હે સાહેબ,
કોણ બોલો તમે?
ગોપાલ બોલું.
એટલે શેમાં છો?
આપણે કરાર ઉપર ના લીધા 6 મહિનાના.
અરે ભાઈ, આજે રજા છે, આજે ફોન એના માટે કરો છો? આ બધા એ તો ભાઈ વહીવટમાં આવીને પૂછવાનું હોય હો ભાઈ.
રજા છે
ટેલિફોન ઉપર બધા સમાચાર ના લેવાના તો
તો સાહેબ મારું કહેવાનું એવું છે.
ભૂલી જાઓ.
હાજી સાહેબ.
તમે આ એટ્રોસિટીનું કહો છો, મને પછી ભરોસો હું મહિના પછી લગાવી દો તો.
સાહેબ નો મારી જવાબદારી, હું તમને લેખિત આપું તમારી ઉપર.
પણ તમે મને એવું લેખિત આપી દેજો ને મને યાર, કારણ કે મેનેજમેન્ટ મારી ઉપર અત્યારે, મેનેજમેન્ટ મારી જોડે અત્યારે હું બે બાજુથી ફસાયેલો છું.
હા, હું લેખિત આપું નરસિંહભાઈ.
હું તમારી વાતમાં નો તૈયાર છું, મેનેજમેન્ટની વાતમાં.
હાજી સાહેબ. સાહેબ મારી હારે કમિટમેન્ટ થાય ને સાહેબ એકવાર.
આજે મેનેજમેન્ટ મારી જોડે ઊભું હોય, સાંભળો, આજે મેનેજમેન્ટ મારી જોડે ઊભું હોય પૈસા ખર્ચીને કે જે થશે હવે આપણે એસટીનો વકીલ આરોપી છે, બરોબર?
હમ. જી સાહેબ.
છેલ્લે શોષવાનું તો મારે જ છે, બરાબર?
જી સાહેબ.
હું અત્યારે જ કહી દઉં કે ચલો મેં કાંતિભાઈ તમારી વાત માની લીધી, પછી 15-20 દિવસ કઈ નરેશવાળાનું આખું પડે ને એટ્રોસિટી લગાવવા જતો રહેતો.
હાજી સાહેબ. નો લગાવ્યો સાહેબ, મારી જવાબદારી કાંઈ તમારો વિડીયો ડિલીટ કરાવી નાખીશ.
લેખિત એ આપશે ને, હવે તમે લેખિત કરી દેજો ને મને પોતાના માટે, હું કંઈ કોઈ જાહેર નહીં કરવાનું.
હાજી સાહેબ, એ લેખિત કરી દે તમને. અને પણ કહેવાનું એમ કે મેરિટ પ્રમાણે પરમ દિવસ તમારી ચર્ચા થાય, તમારા કર્મચારીને
એ તમને બતાવી એમાં હું યાર મારે 123ની જરૂર હોય તો હું 110 લઉં તો મારે બીજા 13 લેવા એવું જરૂરી નથી ને, એવું કહું છું યાર. મારે અત્યારે કંડક્ટરો નથી તો.
પણ છતાંય બરાબર છે સાહેબ, પણ છતાંય મેરિટ પ્રમાણે હોય તો બે પાંચ લઈ લેજો ને, કામ પતે સાહેબ.
અરે ચર્ચા કરીશું, પણ તમારે મને આ લેખિત એક જરા સ્ટેમ્પ ઉપર પોલીસની હાજરીમાં કરી દઈશું કે ભવિષ્યમાં એટ્રોસિટી નહીં લાગે ને કોઈ વીડિયો નહીં ઉતારે એવું પોલીસની હાજરીમાં.
હા, એ કરાવી દઈએ, એ કરાવી દઈએ, મારી જવાબદારી. હાલો, એ કરાવી દઈએ. હાજી સાહેબ, કરાવી દઈએ પોલીસની હાજરીમાં. હું પણ લખાણ આપીશ નરેશ, તમારી પૂરતી, તમારા એક પૂરતી, તમારા એક પૂરતી વિડીયો નહીં મૂકે.
હા કાંતિભાઈ, હા નમસ્તે.
હું સાહેબ, આ તમે કમિટમેન્ટ કરીને પછી એફઆઈઆર કરાવડાવી.
બરાબર, કમિટમેન્ટ આજે જો 10 વાગ્યાની વિડીયોમાં વાંદરા ના અંતે મારી ઉપર બી પ્રેશર હોય ને વહીવટનું ને સંગઠનનું ને બધું, આટલી ખરાબ વિડીયો મૂકી છે ને.
ના ના સાહેબ, પણ તમારી સાથે તમારું નામ ક્યાં લે છે? તમારું નામ ક્યાં લે છે?
હે એવું નામ મારું નથી, પણ છે તો એસટીનું જ ને, વાંદરાઓ શબ્દ બોલે ને એવું.
તમારું નામ ક્યાં લે?
પછી મારે બી ઉપરથી પ્રેશર બહુ આવ્યું કે ભાઈ આ કરવું જ પડશે તમારે, નહીં કે પછી તમારે ભોગવવાનું આવશે કે
કઈ વાંધો સાહેબ, તમે બરાબર છે, પણ બરાબર છે, પણ સાહેબ છતાંય તમે એફઆઈઆર કરાવી એમાંથી
તમારી જોડે કોઈ મેનેજમેન્ટ કે તમારી બધી વાત સાચી, બરાબર? એ વકીલની બી સલાહ લીધી હતી કે તમે કોમ્પ્રોમાઇઝ કરો, કોમ્પ્રોમાઇઝ શી ખાતરી કે પછી વિડીયો મૂકશે જ.
બરાબર છે, પણ સાહેબ મારું કહેવાનો મતલબ
કારણ કે આ લોકો વિડીયો મૂકવા ટેવ એ લગેલા જ છે, બરાબર. પછી ના છૂટકે મારે હમણાં દોઢ વાત દોઢ,
પણ એમ નહીં, તમે ફરજ રૂકાવટ કરીને તમે બંધ, ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરીને તમે બંધ કરાવી દીધા, આ તો અમુકનું બંધ થઈ જાય સાહેબ, આ વધી જાય, આ વધશે પાછું, કારણ કે એ તો તમે જે કઈ ગેરરીતે કરી છે.
કારણ કે હવે મારે તો શું છે, મારે બી પછી મેનેજમેન્ટની બી સાંભળવું પડે ને. કારણ કે અત્યારે 10 વાગે વિડીયો તમે કહો આવી મૂકશે સમ, એણે તો હું આંધ્રા કેવા શબ્દ બધા બોલવા માંડ્યો.
બરાબર છે, પણ સાહેબ હવે તમે જો તમે
ખરાબ વિડીયો મૂકી, એસટી વિરુદ્ધ માટે તો ખરાબ છે ને, અધિકારીઓ માટે ને એના માટે.
હવે એ અત્યારે સાહેબ તમારી વિરુદ્ધ એટ્રોસિટી કરવા જાય છે કે તમે જે કીધું હલકા કક્ષાના આવી ગયા, અંદર આવી ગયો છો,
વાંધો નહીં, કરી દેવા દો
તમે બોલ્યું છે એટલે ખોટું વિરોધ થાય નામું થાય છે.
તો વાંધો નહીં, કરી દેવા દો. નહીં હવે મારી જોડે મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ અપેક્ષા લઈને બેઠું છે, બરાબર.
હા હા, પણ તમે અમારી હારે વિશ્વાસઘાત કર્યો, અમને તો પૂછ, તમે એમને સમાધાન કરાવ્યું.
તો એ વિશ્વાસઘાત નહીં. હવે મેં તમને મેં કીધું હતું કે આ વિડીયો ના મૂકે તો કે આવું, તમે સાંભળીને વિડીયો છેલ્લી જોઈ કે નહીં તમે?
હા હા,
એટલે વાંદરા ને માંદરા ને આવો તો કઈ શબ્દ હોય યાર આટલી ખરાબ ભાષામાં.
બરાબર સાહેબ, એ અમુક કર્મચારીઓને કહેતા હોય છે, તમને ક્યાં તમારું નામ તો
પણ એ ના ચાલે ને. એસટી એ કર્મચારીઓ એસટી છે ને, યુનિયનનું બી મહત્વ હોય છે ને સાહેબ.
હા, એ તો બરાબર છે,
કારણ કે આખું સરકારે પ્રતિષ્ઠા આપતી હોય છે, તમને ને અમને નથી આપતી.
પણ તમારું યુનિયન ક્યાંક ને ક્યાંક તમને કહું જ્ઞાતિવાદ, ભેદભાવ કામ ન કરતો હોય ત્યારે બોલે, બાકી તો કોઈની તાકાત થોડી જ બોલવાનું છે.
એવું નથી હોતું કાંતિભાઈ, એવું ખરેખર નથી હોતું ભેદભાવ ને જ્ઞાતિવાદ. અમારા એસટી ડિપાર્ટમેન્ટમાં જ્ઞાતિવાદ હોતું જ નથી, ખરેખર કહું છું.
એવું છે.
હા,
પણ તમે આ વિવાદમાંથી તમે બહાર નીકળો ને તમે સારા માણસો ના ક્યાં તમે
તો હું બહાર જ નીકળવા માગતો હતો ને, પણ મારે આ વિડીયો મૂકી એટલે મારે તરત જ સેન્ટ્રલ ઓફિસથી ફોન આવ્યો કે ભાઈ તમે આવું કરો છો, ભાઈ મેનેજમેન્ટ તમારી જોડે જિંદગીમાં ઊભો નહીં રહે. શી ખાતરી મહિના પછી ફરી આવ્યું ને તમે આવશો અમારી પાસે તો.
આ મેનેજમેન્ટને કહેજો હવે આમ આમ ગુના દાખલ થવાની વાત છે.
હમ
રઘુભાઈને એટલું ખોટું લાગ્યું છે એની વાત ન પૂછો, એટલે રઘુભાઈ દરબાર છે ને એને ખોટું લાગ્યું છે તમારા તરફે.
હમ હા, રઘુભાઈ મેં કીધું હતું, મેં કહી દેજો ભાઈ આ વિડીયો ખરાબ મૂકી છે મને.
કાંઈ થોડા એ તો કીધું
રઘુભાઈ બી તમને ના પાડી હતી કે નહીં મૂકે.
રઘુભાઈ કીધું
રઘુભાઈ બી તમને કીધું કે વિડીયો ના મૂકે એવું જોજો.
એમ નહીં તો પણ આપણે કમેન્ટ.
તમને બી તમને કદાચ હશે કે હું નહીં મૂકું, પણ તમે બી આવી આવી ખરાબ મૂકશે એવું તમને બી ખ્યાલ નહીં હોય,
હા, ખ્યાલ ન હોય.
બરાબર ને? એને રોકી જ દેવાનો હતો કે ભાઈ પહેલાં હવે આપણે ચર્ચા થાય પછી કરજે તું.
હા, ના ના, બરોબર છે.
હો,
કાંઈ કશું વાત, તમને જે યોગ્ય લાગ્યું છે બીજું.
Okay okay. હાજી.
હેલો,
હમ.
વેળામાંથી હવે તો સારું લ્યો.
સોલંકી સાહેબ વાત કરે?
હા, સોલંકી.
સાહેબ, ભરત કાતરિયા વાત કરું.
એ તો તમારા હાથના પડકારામાંથી જ ખબર પડી જાય કે
હા, ભરતભાઈ.
હવે સાહેબ, આપણે પછી ઓલું નક્કી થઈ ગયું હતું તો પછી આજ પેલા પેપરમાં વાંચ્યું કે
ગઈકાલે યાર તો આપણે નક્કી કરેલું વિડીયો નહીં મૂકે, બરોબર? 10 વાગે વિડીયો મૂકી દીધી એણે.
એવું છે.
પાછો
રાત્રે 11 વાગે એને મેસેજ મૂક્યા. આ પછી મારે બી ઉપરથી પ્રેશર તો આવે ને કે ભાઈ આ સુધરશે નહીં કે, બરાબર? એટલે પછી મારે શું કરવાનું છે સાહેબ?
સાહેબ, આપણે ડીલ થઈ ગઈ હતી ત્યાંથી વાત.
તમારી વાત સાચી ભરતભાઈ, હું કઈ ના વિડીયો મૂકે છે ને હજી બી. આપણે વાત કરી હતી કે વિડીયો નહીં મૂકે, અને આપ સાહેબ બી હતો કે વિડીયો તો વિડીયોની મૂકશે એની જવાબદારી અમે નહીં લઈએ, આપ સાહેબને વરણ પસંદ થઈ ગયું, બરાબર? તો એણે વિડીયો મૂકી. કાંતિભાઈ કે વિડીયો નહીં મૂકે હું જવાબ, તો એણે વિડીયો મૂકી દીધી. અને અન્ય મૂકી વાંદરા એટલે એનસી ફરિયાદને રૂકાવટ નહીં, એફસી ફરિયાદ એનસી ફરિયાદને રૂકાવટ જ, આમાં કે એવી કઈ મોટી ગંભીર આક્ષેપ કારણે નથી.
પણ સાહેબ, છતાં એફઆઈઆર કરતા પહેલા થોડાક એમને એમ નહીં સાહેબ, એફઆઈઆર કરતા પેલા અમને જાણ કરે તો એનો રસ્તો અમે સાહેબ કાઢત એમ. વાત સાચી સાહેબ, પણ ઓલો રેકોર્ડ ખરાબ થતો છે ને કારણ વિના. હવે એ કોકની આટલું લડે છે એના ઘરે, એને હું ખીજાણા પાછું મૂકી દે, આવી ગયું, તારે હું લેવા દેવા? એને અમે કીધું તો હોય જ, પણ ઓલા આપણે ત્યાં બધું નક્કી જ હતું.
અને હજી બી ભરતભાઈ કાલ રાત્રે છે ને એને ફરી અમારી પોસ્ટ મૂકી એને નમાવલાના આવા માય કાંગલાના. યોગ્ય નથી યાર મારા માટે કે વહીવટ માટે કે કોઈના બી માટે. અધિકારીઓને ગમે એવી ભાષા બોલે છે હજી. આવો લુચ્ચો ને લફંગો સાહેબ.
વાત એ તો સાહેબ કઈ જ, પણ હું આપણે ઓલું નક્કી થઈ ગયું પછી પાછળ બધું કોચ કોચ કરવાની વાત હતી.
આમાં નક્કી છે કાંતિભાઈએ વાત, તમે કાંતિભાઈ જોડે વાત કરી હતી બધું હતું, પણ પછી સવારે 10:30 ખરાબ વિડીયો મૂકી દીધો. પછી ભાઈ ઉપરથી નિગમ તરફથી બી મને પ્રેશર આવે ને જીએમ એમપી સાહેબનો ને અમારા બધાના કે ભાઈ તમે ફરિયાદ કેમ, મેં પૂછ્યો, ફરિયાદ સ્ટોપ જ કરી દીધી હતી સાંજે. બરોબર,
હા હા.
ઓકે.